જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું આજે એક નવા વિડીયોમાં. મિત્રો, દરેક દીકરાએ પોતાના પિતાની કદર કરવી જોઈએ. દીકરો પોતાના જીવનમાં ગમે તેટલી મોટી સફળતા પ્રાપ્ત કરે તો પણ એ પિતાથી મોટો નથી બની શકતો. શા માટે બાપ બાપ હોય છે? શા માટે દીકરો પોતાના બાપનો બાપ ન બની શકે? શા માટે દીકરો બાપ સામે બાયો ન ચડાવી શકે? દરેક દીકરાએ આ વાત સમજવા જેવી છે. આ સાચી હકીકત પણ છે. એક બાપની વેદના અને સંવેદના છે. વાત છે એક સુખી સંપન્ન પરિવારની. આ પરિવાર દરરોજ ટેબલ પર જમવા સાથે બેસે. જમતા જમતા પુત્ર પિતાને દરરોજ એકની એક વાત કરે કે પપ્પા, તમે તમારી જિંદગીના સાહીઠ વર્ષમાં શું કર્યું? કંઈ નહીં. અને આજે જુઓ, માત્ર આઠ વર્ષમાં મેં ગાડી, બંગલો, અખૂટ સંપત્તિ ઊભી કરી દીધી. પુત્રના આ દરરોજના મહેણાટોણાથી પિતાની આંખમાં આંસુ આવી જતા. પણ એક દિવસે પિતાએ કહ્યું, બેટા, તારી પ્રગતિથી હું ખૂબ ખુશ છું. મને ગર્વ છે કે તું મારા કરતાં સો કદમ આગળ છે. પણ તું તારી અને મારી સરખામણી કરે છે ત્યારે મને ખૂબ જ દુઃખ થાય છે. પણ આજે હું તારી પ્રગતિનું અસલ રહસ્ય જણાવું છું. બેટા, આ તારો આ જે વૈભવ તું મને દેખાડી રહ્યો છે તેના પાયામાં એક આખી પેઢીની મહેનત છે. તારા દાદા એટલે કે મારા પિતા એક ઝૂંપડામાં રહેતા. વીજળી નહીં, રોડ રસ્તા નહીં, કોઈ સગવડ નહીં. ત્યારે ન હતા ઉદ્યોગો, ન હતી પૂરતી શાળાઓ, નોકરીઓ તો મળતી જ નહીં. મારા પિતાએ કાળી મજૂરી કરી મને ભણાવ્યો, ગ્રેજ્યુએટ થયો, ધંધો કર્યો. સતત સંઘર્ષની વચ્ચે દુઃખ વેઠીને તમને સુખ આપવા પ્રયત્ન કર્યો. તું કમાવા લાયક બન્યો ત્યારે મારાથી બચેલી મૂડી અને મારો ધંધો મેં તને આપ્યો. તે તારી આવડત અને સૂઝથી ધંધાને વિકસાવ્યો. પણ આ તારી વિકાસની ગાથાના પાયામાં મારી જાત અને એક પેઢી ધરબાઈ ગઈ છે. હવે પછી તું એવું ન કહેતો મેં કશું કર્યું નથી. મને દુઃખ થાય છે તારી આ ગેરસમજણથી. છેલ્લે એક વાત, એક બાપને દીકરો કહે છે કે તમે તમારા સમયમાં કંઈ ન કર્યું અથવા તો તમે શું કર્યું અમારા માટે, ત્યારે બાપને ખૂબ જ દુઃખ અને પીડા થાય છે.
ના સમજ દીકરાઓ જ આવી વાતો કરે. દરેક દીકરાએ એક વાત યાદ રાખવા જેવી છે કે જે બાપે તમને ભણાવ્યા, ગણાવ્યા, લાડ લડાવ્યા, એ બાપનો ઉપકારનો બદલો તમે આખી જિંદગીમાં પણ નહીં ચૂકવી શકો. કદાચ બાપનો કોઈ દુર્ગુણ તમારા ખ્યાલમાં આવ્યો હોય તો પણ પણ દીકરાને આ વાત ત્યારે જ સમજાય છે જ્યારે પોતે પોતાના સંતાનનો બાપ બને છે. મિત્રો, દરેક દીકરા માટે એક જ સલાહ છે કે ક્યારેય બાપની મજાક ના ઉડાવશો, બાપના બાપ ના બનશો, કેમ કે તેણે તેની જિંદગી બાળકોના ભવિષ્ય માટે દોડી દોડી ખર્ચી નાખી હોય છે. મિત્રો, જો તમને આ કહાની ગમી હોય તો વિડીયોને લાઈક, શેર કરી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય શ્રી કૃષ્ણ.